અધ્યક્ષશ્રી, મહામહિમ રાજ્યપાલશ્રીના સંબોધન પર માન્ય સભ્યશ્રી ગણપતભાઈ વસાવા સાહેબ જે પ્રસ્તાવ લઈને આવ્યા છે અને માન્ય સભ્યશ્રી અનિરુદ્ધભાઈ દવેજીએ જેમને ટેકો આપ્યો છે તેને હું મારું સમર્થન આપું છું અને મારા વિચારો વ્યક્તવ્ય કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા. માન્ય અધ્યક્ષ, એનો અર્થ એ થાય છે કે સૌ સુખી રહે, સૌ સુખી થાય અને કોઈ પણ વ્યક્તિ દુખી ના રહે. આ શ્લોકના મર્મને ચરિતાર્થ કરવા માટે માન્ય અધ્યક્ષશ્રી, રાજ્ય સરકાર આરોગ્ય વિભાગ મારફત સતત પ્રયત્નશીલ છે. માન્ય અધ્યક્ષશ્રી, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે બીમારી એવો શબ્દ છે, ચાહે ગરીબ હોય કે અમીર હોય, બીમારી કોઈને પૂછીને આવતી નથી. પરંતુ માન્ય અધ્યક્ષશ્રી, ગરીબ પરિવાર માટે આ બીમારી એટલે એક મોટું દેવું છે, જેના કારણે ગરીબ પરિવાર વધુ ને વધુ ગરીબ બનતો જાય છે અને આવા લાખો ગરીબ પરિવાર, આવા લાખો મધ્યમ કુટુંબ કે જેની વેદના જે છે એ વેદના તત્કાલિક મુખ્યમંત્રીના હાલના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની સંવેદના સ્વરૂપે બહાર આવી અને આરોગ્ય સુવિધા માટે મેળવવા માટે ગરીબોની કોઈ અવહેલના ના થાય, એ લોકોને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સુવિધા મળે તે માટે આરોગ્ય વિષયક તમામ પ્રકારની વણથંભી યાત્રા ગુજરાત રાજ્ય સરકાર દ્વારા શરૂ થઈ છે. માન્ય અધ્યક્ષશ્રી, શિવરાત્રીના દિવસે વાત કરું તો મારા મત ક્ષેત્રમાં જ્યારે મારા વિસ્તારથી જ્યારે પરત આવતી હતી ત્યારે રસ્તામાં એક દુર્ઘટના થઈ અને દુર્ઘટનાને કારણે ઘણા બધા લોકો ભેગા થઈ ગયા હતા. એના કારણે મેં પણ જોયું કે શું થયું છે. એ ટોળામાં જ્યારે ગઈ ત્યારે એક યુવાન અર્ધ બેભાન હતો, માથામાંથી લોહી બરાબર જતું હતું અને મને પણ એમ થઈ ગયું કે આને શું થયું. ત્યારે ચાર યુવાનો જે હતા, જે ગ્રામીણ વિસ્તારના હતા, એને મને એવું કીધું, બેન ચિંતા ન કરતા, અમે 108 ને ફોન કરી દીધેલો છે. આ વિશ્વસનીયતા જે છે, આ સંવેદના અને વિશ્વાસ જે છે એ નરેન્દ્ર મોદી સાહેબનું નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચી છે માનનીય અધ્યક્ષશ્રી. અને આજે એ જ આશીર્વાદરૂપ 108 એમ્બ્યુલન્સની સુવિધા આપણા રાજ્યમાં 800 જેટલી અને 38 જેટલી આઈસીયુ ઓન વ્હીલ આપણા રાજ્ય સરકાર દ્વારા લોકોના હિતકાર માટે પ્રયત્નશીલ છે. માનનીય અધ્યક્ષશ્રી, ગ્રામીણ વિસ્તારની વાત કરું તો ગ્રામીણ વિસ્તારથી માંડીને જે આરોગ્ય ક્ષેત્રમાં પેટા આરોગ્યથી માંડીને પીએચસી, સીએચસી અને એનાથી માંડીને એસડીએચ, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અને એનાથી આગળ જઈએ તો અત્યાધુનિક સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ રૂપી સુઆયોજિત એક માળખું જન સુખાકારી માટે વધારો ને વધારો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા કરી રહ્યું છે. માનનીય અધ્યક્ષશ્રી, આરોગ્ય સેવાઓ એટલે કેવી સેવાઓ કે દૂર દરાજ, અંતરાળ વિસ્તાર, ડુંગરાળ વિસ્તાર, દરિયાઈ વિસ્તાર, જંગલોમાં હોય એવા વ્યક્તિ સુધી પણ પહોંચીને આરોગ્યની તમામ સુવિધા, ગુણવત્તાયુક્ત સુવિધા એને પહોંચવી એ કટિબદ્ધતાથી અમારી સરકાર જ્યારે કામગીરી કરી રહી છે. માનનીય અધ્યક્ષશ્રી, જરૂરિયાતમંદ લોકો હોય, ગરીબને મધ્યમ કુટુંબના લોકો હોય, ત્યારે એમની પ્રતિબદ્ધતા માટે, એમની સુખાકારી માટે નરેન્દ્ર મોદી સાહેબે હોલિસ્ટિક હેલ્થ કેરની એક નવી પરંપરાની શરૂઆત કરી. માનનીય અધ્યક્ષશ્રી, આપણા જે પેટા આરોગ્ય કેન્દ્ર છે એના આંકડા જો કહું તો વર્ષ 2001માં 7,274 હતા અને આજે વર્ષ 2024માં 9,231 છે. માનનીય અધ્યક્ષશ્રી, પીએચસી કેન્દ્રની વાત કરું તો 2001માં 1,044 હતા અને આજે વર્ષ 2024માં 1,499 છે. માનનીય અધ્યક્ષ, આપના માધ્યમથી માનનીય આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સાહેબનો અત્યારે હું એમનો આભાર માનવા માંગુ છું, કારણ કે હમણાં ચાલુ વર્ષમાં 24 જેટલા પીએચસીના સૈદ્ધાંતિક મંજૂરી એમને આપેલી છે. માનનીય અધ્યક્ષશ્રી, એવી રીતે સીએચસીમાં પણ 2001 વર્ષમાં 254 હતા અને વર્ષ 2024માં આજે 365 જેટલા સીએચસી આપણા ગુજરાત રાજ્યમાં છે. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ 2001માં 21 હતા અને આજે 57 જેટલા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે. જ્યારે આપણા મેડિકલ કોલેજની વાત કરીએ ત્યારે 2001માં 9 મેડિકલ કોલેજ હતી અને આજે વર્ષ 2024માં માનનીય અધ્યક્ષ, મને કહેતા ગર્વ થાય છે, 40 જેટલી મેડિકલ કોલેજ અંતરિયાળ વિસ્તાર હોય, દુર્ગમ વિસ્તાર હોય, દરેક જિલ્લાને મેડિકલ કોલેજ મળી છે. માનનીય અધ્યક્ષશ્રી, આજે મેડિકલ કોલેજ જ્યારે મળી છે ત્યારે 9 મેડિકલ કોલેજ હતી અને એમાં ત્યારે 1050 જેટલી સીટો હતી. આજે વર્ષ 2024માં જોઈએ 40 મેડિકલ કોલેજમાં આપણા વિસ્તારના વિદ્યાર્થીઓ ઘર આંગણે ભણી શકે, સુવિધા મળી શકે એના માટે 7,050 જેટલી બેઠકો કાર્યરત છે. માનનીય અધ્યક્ષશ્રી, આજનો સમય એટલે જ્ઞાન, વિજ્ઞાન ને ટેકનોલોજીનો સમય છે. આજનો સમય એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો સમય છે અને આ દરેક ક્ષેત્રમાં એઆઈ નો ઉપયોગ થઈ રહ્યો છે ત્યારે તબીબી ક્ષેત્ર કેમ એમાંથી બાકાત રહે? આપણા અમદાવાદની ખ્યાતનામ હોસ્પિટલ, દરિદ્ર નારાયણની હોસ્પિટલ કહી શકાય તો પણ ખોટું નથી. માનનીય અધ્યક્ષશ્રી, યુએન મહેતા હોસ્પિટલમાં એઆઈ નો ઉપયોગ થઈ રહ્યો છે. મને કહેતા ગર્વ થાય છે કે આ ગૃહમાં આજે કહેતા આનંદ થાય છે કે ડિજિટલ આઈસીયુ એઆઈ નો ઉપયોગ આપણી યુએન મહેતા હોસ્પિટલમાં થઈ રહ્યો છે. અને એઆઈ ના કારણે, માન્ય અધ્યક્ષશ્રી, સર્જરી જ્યારે થાય દર્દીની ત્યારે એને ઇન્ફેક્શન નો સ્કોર ખબર પડે છે, એનું બીપી લો થઈ ગયું હોય તો એ ખબર પડે છે. અને એનાથી પણ મહત્વનું, એઆઈ ના માધ્યમથી હોસ્પિટલમાં જ્યારે દર્દી જાય ત્યારે એના સિમ્ટમ્સ શું છે એને પૂછવામાં આવે, એની બેક હિસ્ટ્રી શું છે, પાસ્ટ હિસ્ટ્રી શું છે, અને એના આધારે સિસ્ટમમાં વિગતો જેવી નાખીએ અને દર્દીને કયા પેથોલોજી અથવા તો કયા રેડિયોલોજી રિપોર્ટ્સ કરાવવા પડશે અથવા કદાચ રિપોર્ટ ના પણ કરાવવા પડે તો કઈ દવાઓ જરૂરી લેવી પડશે એ લખાઈને, માન્ય અધ્યક્ષશ્રી, આવી જાય છે. તમામ એઆઈ બેઝડ સિસ્ટમ આપણા ગુજરાત રાજ્ય સરકારમાં આપણું જે માળખું જે છે એ ડિજિટલ રીતે ટેકનોલોજી જે આજે અગ્રેસર છે. માન્ય અધ્યક્ષશ્રી, એક ગરીબ પરિવાર હોય અને એને મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં સારવાર લેવી એ કલ્પના હોય છે, એનું સ્વપ્ન હોય છે, પણ આજે સ્વપ્ન પૂરું કર્યું નરેન્દ્ર મોદી સાહેબે. એક સિનિયર સિટીઝન હોય અને એને દીકરાની સામે જોઈને એ નજરથી કહે કે મારે અમારા દીકરાની જરૂર છે, ક્યારે એક લાકડીની જરૂર છે, તો દરેક સમાજના લોકોને આરોગ્ય વિષયક સુવિધા માટે આજે ગર્વથી કહી શકાય કે કોઈ જાતિ, કોઈ જ્ઞાતિ, કોઈ ધર્મ, કોઈ વર્ગનો ભેદભાવ વગર ગુજરાતના જરૂરિયાત તમામ લોકોને આયુષ્માન ભારત કાર્ડ સાથે સંકળાઈને તમામ પ્રકારની હોસ્પિટલો સાથે જોડીને એક નાનામાં નાના કુટુંબને દેવામાંથી બચાવવાનું ભગીરથ કામ આપણા ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા કર્યું છે. માનનીય અધ્યક્ષશ્રી, આજે મને કહેતા આનંદ થાય છે કે સરકારી હોસ્પિટલ માત્ર સરકારી હોસ્પિટલ નથી, પરંતુ કેન્સરમાં પણ સારામાં સારું કામ કરવાવાળી હોસ્પિટલ.
બેન, આપનું પ્રવચન પૂરું થાય.